Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે જવાનું છે ઘણો ટાઈમ પછી વાડીએ મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવે. તો વાડીની અંદર આજ મોજ કરશું આપણે. ઘણો ટાઈમ થઈ ગયો આપણે વાડીએ ગયા નથી હજી. તેથી આપણે વિડીયો બનાવ્યો હતો વાડીનો, ચીબડાનો. આજે પાછા જવાનું છે આપણે. મહિનો દોઢ મહિનો થઈ ગયો વાડીએ નથી ગયા. આજે જઈએ વાડીએ. તો વિડીયોની અંદર બનાવી રહેજો બધા. ચાલો મિત્રો. તો મિત્રો, અત્યારે તો અમારા ગોલુભાઈની બધા આવી ગયા છે જમવા, કેમ કે અત્યારે બપોરની રિસર્ચ પડી છે નિશાળેથી. તો અત્યારે બે ભાઈ જમવા મળ્યા છે. તો અમારા ગોલુભાઈ.
લાઈક કરો, શેર કરો, મારા કલેજા.
જય માતાજી, જય બાપા સીતારામ. આજ જવાનું છે મારે વાડીએ આટો મારવા. જોવા જાય બકાલું કેવું થઈ ગયું એમ કે દોને રહી જતા. હવે જાય વાડીએ આટો મારવા. જોવા બકાલું તોડતા આઈ, ભીંડા ને વાયલો ને સોળી ગવાર સોડા ને બધી તોડતા આઈ. થેલો ફરીને લાવવાનું છે. આજ ખાવું શાક કરી વાડીએ જવાનું છે. સવારમાં લુગડા ધોયા, નાયા ને હવે વાડીએ જાવ. યુગભાઈ તો રમવા ચડી ગયા. જોવા એ યુગ, તાર પપ્પા બોલાવે એમ તો.
હું રમવા ટ્રેક્ટર, આ ટ્રેક્ટર લીધું મેળામાં.
જીસપી તો દેખાય, જીસપી તો.
ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પોગી ગયા અને આ જો ભીંડા તોડીને આવે તો બે ત્રણ હિંગો આમાં પડી. તો આ ભીંડા ભીંડા તોડ્યા એમ કે
કેટલા બધા તોડ્યા?
વાલો નહીં તોડવાની. તો હાલો પછી વાયલો તોડવા જવાની છે. તો આ ડોડાની મકાઈ, મકાઈ ભીંડા થઈ ગયા હો ભાઈ. નાના નાના હે ભીંડા. તો સીપડા મોટા મોટા થઈ ગયા, પાકી દે એવા તો થઈ ગયા ને. તો મિત્રો, હાકરટી મોટી મોટી થઈ ગઈ. જોવો, હાકરટી કેવડી કેવડી થઈ ગઈ, પાકી ગઈ હાકરટી હો. એક છે, એક અહીંયા છે, જરી બે એક હારે જો પાકી ગઈ. હાલો બધા હાકરટી ખાવા. તો મિત્રો, આપણે ઘણા ટાઈમ પછી વાડી આવ્યા અને જો અત્યારે વાલોળી તે અમુકમાં આવી ગઈ ફૂલ. જો આ વાલોળના કોરખા કેવા થઈ ગયા જો આમાંથી તો, કેમ કે વાવાઝોડાનું ઓલું હતું એટલે ફૂલ બધા ખરી ગયા, નકર તો ફૂલ ઘણા હોય. વાવાઝોડું સબી ગયું અમારા ગામમાં તે જુઓ, નકર તો વાલોડા લગડા લૂમ હોય. વાવાઝોડાના લીધેથી ફૂલ બધા ખરી ગયા. તો એ છે કોક કોક છે ફૂલ. હવે નવો ફાલ આવે તેવા થાય હવે. ત્યાં જો ડોડા વાવ્યા, કેવડા કેવડા ડોડા થઈ ગયા. દેશી મકાઈ હો બધે, હાલો ખાવા. વાવાઝોડાના લીધેથી ને કપાને જ કાંઈ વાંધો નહીં આવ્યો, પણ વાલોળને બહુ નુકસાન આવ્યું. વાલોળ તો આમ કાંઈ ઓટી ઊભી હોય. કપા તો કપા મસ્ત થઈ ગયો છે ને, કપા રેડી. વાવાઝોડું તો એકાદો ને એકાદો દર વર્ષે હોય જ તે. એક વાર એવું નહીં ગયું આ 3-4 વર્ષથી કે અહીંયા વાવાઝોડું ન આવ્યું હોય. આ તમે એક મીડિયમ સાઈઝનું વાવાઝોડું હતો, નકર તો પતરા નળિયા ને બધું ઉડાડતું હતું એવું વાવાઝોડું હોય. બહુ નુકસાની તો નહીં આવી. 2-3 દી પવન ઉડ્યો પણ મીડિયમ સાઈઝ હતો. જો હાલો મિત્રો, બધા સીબડું ખાવા. સીબડા જોવા નાના નાના મસ્ત છે. આપણે હજી તરબૂચ જોવા જવાના છે. તરબૂચ બહુ પાકી ગયા કે નહીં એમ. તરબૂચનો વહેલો ગોચીએ પર જડતો નહીં અત્યારે. ઘણો ટાઈમ થઈ ગયો તેથી આપણે આવ્યા. આમાં તક છે આપણે ગોચીએ. તો આ તો અત્યારે વાલળ ઉતારવા મળી. પેલા ભીંડા ઉતારી લીધા, હવે વાલળ ઉતારે. જો કેટલી ઉતારી વાલળ ઉતારી.
કેટલી ખરી
વાવાઝોડામાં કરી ગઈ ને,
ખરી ગઈ. હમણાં ઘૂરતા ઘૂરતા ફીરા તો
વાવાઝોડું ન આવ્યું તો.
કે મસ્તીનું છે. હંધી તોડ લો એમ થાય. હંધી તોડ લો. હંધી અંદર કવડું મોટું
તરબૂચ છે,
કવડું મોટું તરબૂચ છે.
દેખાય તો.
એ
આ પાછું તરબૂચ એક બીજું મોટું પાકી ગયું, દેખાય તો કેવડું છે. તો તરબૂચ પાકી ગયું, હાલો ખાવા બધા.
કેવું?
કેવડું મોટું તરબૂચ છે, એક જ છે.
એક જ છે, એક જ છે. દોઢ આવ્યા.
ડોડા પાક્યા નહીં હજી, કાસા હજી. ઈળુથી બીવા કે તો?
હા, બીક લાગે.
ના ના, ઈળુથી બહુ બીક લાગે. તો વાલોળમાં ઈળું નહીં?
હોય ના નતો
તો ઈળું નાખી દેવી છે તારી માથે.
મારે તો મારે ભાગી વાંધો.
હા, વરસાદ ભલે અંદર આપણે વાલોળ તોડી લીધી.
તોડી તોડી એમ જ થાય છે.
સોડા ને એવું કઈ પાક્યું નહીં હતી.
પાકવા ન સોડા આવ્યા નહીં એમ.
આપણે એમ જ ને ભાઈ, સોડા એ પાકે પાકવાનું એમ જ છું ને.
પાક હું બી કરવાનું.
વાલોળ આવી, ભીંડા આવ્યા, બીજું શું આવ્યું?
સોળી આવી,
ચોળી આવે,
સીપડા આવ્યા,
ચીબડા આવ્યા,
હાકર ટેટી આવી,
હાકર ટેટી આવી, પછી
તરબૂચ આવી ગયા.
ચીબડાનો વેલા તો બળવા આવી ગયા તો
આમ જો આ વાયલા જો
સડી ગઈ કે વરસાદની ચીબડું તો
પડી. આ વાયલા જો આ
હમ હમ
કેવી મસ્ત છે. હંધી તો આખી ક્યાંથી લેવી છોડવા,
પછી શાક બનાવે એમ કે છોડવાનું.
પણ આમાં હંધી તોલ લે એમ થાય.
એ બાફીને ખાય એમ તો થાય.
તો પેલા તુર લાડ બધી પડતી ને બાફીને અમે ખાતા.
તીવર પડશે પણ વાર છે હજી આપણે પડશે ને તું દિવાળીમાં.
વાયલા આવશે
બીજું શું નાખ્યું?
પછી તુર
હમ
એવું હોય.
હમ
વાયલા તો મને બહુ ભાવે.
હમ
હવે શાક કરીને વાયલાનું ખાય.
હમ
તમે કઈ લાવે નહીં વાયલા ના પાડી દે.
વાલિયા માર્કેટમાં આવતા જ નહીં. વાડી હોય તો પછી માર્કેટમાં થોડો લેવા જવાનો.
ના નહીં આવતા એમ હોય તો એવા શાક ખાય.
હમ હમ
આમ તો કઈ કરી ન દેવા
હમ
તોડી જાય.
આગું ઘેરે તોડ લીધું બધું.
તો લીધા અંદર વરસાદ હરું
વરસાદના વાદળા થઈ ગયા તો સોડા આવ્યા નહીં તો ક્યાં એમ ક્યાં ઝીણી ઝીણી છે સોડા.
જરા સોડા જરા આવ્યા.
આપણે આ પાછો નવો વિડીયો બની તેથી સોડા ને બોડા ને બધું આવી જાય.
સોડા આવી
અત્યારે જ નહીં કઈ સોડા.
આવી જ ગયા.
હમ હમ
આ દોડા પાકી રહ્યા. ફોલ નાખું
ફોલ નહીં જોતો ફોલ તો તો ફોલ તો કરો એમ.
તો પછી દાણા ન પડે. મારે આ ગવાર છે,
ગવાર તો તે દેખાતો ને.
વાકડિયા ગવાર છે, વાકડિયા ગવાર.
હમ વાકડિયા ગવાર એવા.
પછી આ ભાજી ખાવી,
હમ ભાજી
ભાજી છે, ટમેટા હે,
ટમેટા ટમેટા જોવા દઈ. ટમેટી ટમેટા કાસા નહીં આવે, ફૂલ આવ્યા જોવા દઈ.
મોટા ટમેટા છે,
સીબડા જોવો, સીબડા પાકી ગયા.
હું તો આ કવડો મોટું છેદરું થઈ ગયું.
હા જો
એ અહીં એક પગમાં આવી રીંગણી છે.
મોટું જબર સીબડું જો.
અહીં રીંગણું આવી, રીંગણી, મરચી, મરચી છે.
રીંગણી દવા આમ તગારા ઉપાડ્યા.
એલા એ આરુડે કપડા હુકાય બહાર હાલો આમ. કપડા હુકાય બહાર હાલો.
ઘેરા આવું એમ કે?
તો
આ તગારા લઈને વાલો દવા તગારું ભરી લીધો.
તગારું થોડું છે. ભાચ્યું છે. ભાચ્યું.
તે ઘેરેલ ભાચ્યું?
હા.
ભાચ્યું ઘેરે લઈને આવી?
હા.
ભાચ્યાનું શું કરી?
ચોખામાં ઓલા કરવા ભાત.
તે ભાચ્યું અહીંયા કોઈ વાડીએ ભાચ્યું લઈને આવે?
વાડીએ ચોખા ન કરતા આપણે ભાત દાળ ભાત એટલે તો ભાચ્યું લઈને આવી.
આપણે વાડીએ અહીંયા ક્યારેક રાંધવું તો હોય ને હવે.
હા. રાંધવાનું જોઈ ને.
શું રાંધે?
ધરો.
હવે મિત્રો આપણે બકાલો તોડી લીધો વાડીમાંથી ને હવે જઈ ઘેરે મિત્રો. હવે તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આ વાડીની બહાર જુઓ પોપિયા, પોપિયા હજી આવ્યા નહીં હજી. આ હેઠે નાખ્યા આયા છે, આવ્યા તો છે, કોક કોક આવ્યા છે વાડીમાં. જુઓ છે મીડિયમ. અહીંયા તો બે ત્રણ આવી ગયા પોપિયા મોટા મોટા. તો વાડીની બહાર જુઓ પોપિયા છે, નાળિયેરી વાવેલી છે. જો આ નાળિયેરી છે વાડીની બહાર. પોપિયા નાના નાના આવી ગયા. પોપિયા પાકે તેથી આપણે આવી ગયા ખાવા. આ હેડે જમરૂકડી નાખી. આ શું કહેવાય, નાગરવેલના પાન, પતરવેજા, નાગરવેલના નહીં પતરવેજા. આ પતરવેજાના ઢોકળા બહુ મસ્ત થાય છે. પછી જો આ વાડીમાં લીંબુડી છે. પછી જો આ શું છે કહેજો, આ શું છે એમ મને તો ખબર છે આ શું આવ્યું મેં એમ, તમે બધા કહેજો આવું જોયું હોય તો શું છે એમ. મસ્ત મજાનું છે. જો આ જમરૂકડી છે. પછી આ કદાચ ધરાક વાવેલી હતી, ધરાક તે દેખાય એમ જોઈ. આ ધરાક વાવેલી છે, દેખાય ને ધરાક, લીંબુડી, રીંગણી ને એવું છે. આ છે દુજાનો વેલો, દુજા તો આવ્યા નહીં હજી. જો પીંડા ને પીંડા તોડી લીધું ને વાડીને બહાર નીકળી ગયા આપણે હવે. ડોડા ને એવું જો બધે કેવી વાડી મસ્ત છે. આ આપણી વાડી છે. તો ફાઇનલી મિત્રો આપણે બકાલું ને એવું બધું તોડી લીધું ને હવે વૈયા છે વાડીની બહાર મિત્રો. જો મિત્રો વૈયા આપણા વાડીની બહાર. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એ મળીશું હવે એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.